ચલો ભાઈ, હેપી રક્ષાબંધન.
હેપી રક્ષાબંધન.
આજે અમે જઈએ છીએ રક્ષાબંધન કરવા ઘરે અને આ બે જવાન ચાલુ થઈ ગયું આગળ પાછળ બેહવા માટે.
હમણાં એને ઉતારી જ દઉં છું, હું જ બેસીશ આગળ. ના.
ચાલુ. નિશા એના ભાઈના ઘેર આવી ગઈ છે રાખડી બાંધવા અને રાખડીનો શો કરશે. હવે હું આવી લાવી છું, આવી લાવી છું, કેવી લાવી છું?
મેં એવી લાવી હોય. તારા લગ્નના ઓર્ડર જ લેવાના.
હા,
લાય એમ ફટફટ, મોડું કર્યા વગર થાય. ટોપી કાઢે, ટોપી ના કરાય. તે લાય આમ હાથમાં vidio ને ઉતારવાનો, ફોટો પાડવાનો.
vidio જ ઉતારે મેં. ખવડાવવા લાવી કે ખાવા લાવી?
મારે તો ખાવાનું જ ના ખાઈએ.
ભૂખડારી જો મંડી હે.
તાજો હારો હો પેંડો. પણ મારે દોડવાનું આવે.
જાડો લે, દોડ,
એ દરવાજો ખોલો એના ફટાફટ.
ખુલ્લો જ છે દરવાજો.
બાજુ બેજો થોડી વાર હેડજે, પછી થોડી વાર પછી પાછળ જતી રહેજે, નકર લાફો મારી દઈશ.
જો બે આગળ બેહવા બાજમ બાત કરે. ચલો રોકડી કરી, નીચલી રોકડી કરી.
ના, નહીં કરી, નહીં કરી.
ચા ગપ્પાડી પર
મારા રોકડી ને તમારે શું લેવા દેવા? આઈ ગયા તો
મારા લેવા દેવા ના હોય ભાઈ,
આઈ ગયા.
મારા ધ્યાન રાખી પડે ને કેટલા પૈસા આવે ને કેટલા જ્યાં પકોડીઓ ખાઈ આવો ખાઈ જાય.
હા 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 હા.
ચલો ડો, આખો રોડ ભરેલો હોય ને જો.
અહીંયા તો આ બે તો આટલું તો રહે છે.
ના આજે વધારે આપણો રોડ ખાલી થઈ ગયો. ટિંગ ટોંગ.
આ આપણે જ્યાં જઈશું ત્યાં નહીં હોય ટ્રાફિક.
ચલો ભાઈ, અમે આવી ગયા છે માણસાથી વિજાપુર વચ્ચેની એક કેનાલ છે. મેડમ ઉતરી ગયું ફોટા પાડવા. બતાવો
અહીંયાથી ઉતરવાનું છે હે ને?
જા, ઉતરવું હોય તો એ મજા આવે એવી ને.
ના, મને નહીં ઉતરવું.
ચલો ભાઈ, એક્ઝેક્ટ મહિને આવ્યો છું પાછો ranasanમાં. રોડ બની ગયો હક નહીં એનો આપણે ઓબ્ઝર્વ કરીએ, જોઈએ રોડ કેવા બન્યા છે. કેવું આટલો તો બનેલો તો હવે આગળનો જોઈએ.
એ તો બધું સિમેન્ટ ના બનાયા છે.
સિમેન્ટ જો ભાઈ, રોડ બની ગયો છે હો, પક્કા પાયે મજબૂત રોડ બનાવ્યો છે બહુ ટાઈમ પછી.
કમ્પ્લીટ. પણ માટી કેમ ઉપર પેલી સાફ?
જય ઉમિયામાં, ઉમિયાવાડી આવી ગઈ અમારી. હું ભટકોણી
માથું બીજી વાર ભટકાયું હતું.
સરસ. ચલો આવી ગયા છીએ ઘેર.
ભટકા ભટકા
હે લહેર સીધી ઘેર. અમારો વાસ હે ભાઈ. રાખડી બોધાય પેલો ના ખવાય, હે ના ખવાય રાખડી બોધાય પેલા.
મેં તો બાંધી લીધું.
જો જાડો નહીં થયો નીચે અક્ષય, ગાલ બાર ફૂલી જાય જો. વાહ, જાડો થયો.
ખાવાનું તૈયાર થઈ ગયો, ખાઈ ખાઈને નવરા પડી ગયા.
ખાઈ ખાઈને હુઈ જઈએ. હા,
કેમ મોડું કરી દે?
મોડું તો
હા, હવે તો.
ભાઈ ઉઠ્યો નતો 11 વાગે તો ભાઈ ઉઠા.
11:30 વાગે,
ઓકે, તાને આરસુનો પીર.
10 વાગે તૈયાર.
તિથિ તોરણો છે, અમારા ઘરનો તોરણો જોવા છે.
એટલે હા, એ સુઈ ગયા હોય એટલા નહીં કરતા.
એ તો એ કરે તો જ મેળ આવે.
હા, એ અમે ઊંઘી ગયા હોય કરાય એટલે. હા,
કરે તૈયાર ચાલો કરો. કરવા દે ને માર છોડીને. થયો જ નહીં લે.
બસ બરોબર.
લે કરી કર. આ હાથમાં સુકાઈ ગયું કંકુ તારું.
પેલો
એ પેલા પેડા હતા હું સુડેલું લે.
બરોબર નો છંપો કર.
રાખો તમે હનુ હાલો.
આ છોકરીનો પાડેલો ફોટો.
બા
તું સીધી બેહી જા પહેલા મને ઉતાર દે.
એટલે હાથ ચિત્ર આખો
અલે
અલી બુગડા કરવા દે.
અરે આવડશે તને બાંધતા બેટા?
ના, તું જોડે રહીને બંધાય.
બાંધવા તો દો એને, તો પેલા ખવારે પૂરો કરી દો પછી.
moxa રાખડી લેવી પડશે હો મારે. મસ્ત રાખડી છે.
ચાલી નહીં કે એ જો આનું તો કામ જ આવું.
મેં જો
છોડ દે, હું બાંધ દો બેટા ગાંઠ છોડ દે. મોક્ષુ છોડ.
મારું સોળ કપણ અલે પણ
મારા લે, હું ખોલ દે એમ. એ બહુ ફીટ ના બાંધે, ઊભી રે. લે આપી દે એને.
ના, એના નહીં એમ કે એ આલન તો જ.
તાર પૈસા લેવા તો આવી
આ કંકુ વાળા કલર લીધો.
વાંધો
દોય પ્રકાર જેવો લાયો ડગરો.
અલે
હું સા
ચાલશે, પાડે વાંધો નહીં.
ના યાર, એક હરખો ફોટો પાડી યાર, આવો કર.
પડી ગયો.
પ્રકાશનો vidio ઉતારતા એને ફોટો સેટિંગમાં જઈને.
ટાટા લેતો ના બંધ કરી પડે. સેટિંગમાં જવા, ગૂગલમાં જવાનું, સેટિંગમાં જઈને ગૂગલ.
જલ્દી જો ભાઈ, કેટલો આવી ગયો ગાડીમાં. હા, લક્ષુડો ને એના ઉપર તો કટ્ટા ઉપર બેસી ગયો. જલ્દી જો, કટ્ટા ઉપર બેસી ગયો. હા પૂરા
અને સૂર્યભાઈ તો દેખાતા જ નહીં.
હરીફાઈ આવી છે.
જો કંકોડા
એટલે ચાલ moxa
ખેતરમાં moxa
અમારા ખેતરમાં જો, હા કેવો રસ્તો ભાઈ, એમાં ઝોપો જેવો બનાવ્યો ખેતરમાં જવાનો. એ ભરાઈ ગઈ.
તો બેહી ગયા ખેતરમાં.
હું બોલો છો ઓબા? આ વખત કેરીએ નહીં ખવડાવી ઓબા.
એ પેલા આપણા પેલા કેટલા થયા એ તો ખબર જ નહીં.
જય માતાજી, સારું કરજો આ રક્ષાબંધનના દિવસે બધાનું.
આટલા તો આ દિવસ એ કોક મોણા થવાય, કોક મોણા થવાય.
આ તો તમારું કોમ હતું હો.
મારા ખેતરમાં છે ને આ બાજુ મારી પાસે જો મંદિર છે ને અહીંયા છે ગેટ, અહીંથી એન્ટ્રી કરીને બધો પહોંચી ગયો છું ઓબાવાડીમાં. જો જોમફળ ને ઓબલી બધું કેટલું એ પ્રકારનું વાયુ છે.
મારા કાકાએ આ અમારું ખેતર છે, ત્યાં જો આ બધી પબ્લિક જો પહોંચી જઈએ હે કે જોમફળ પાકું મળી જાય તો ખાઈ લઈએ, પણ લાગતું નહીં મળ્યું. ત્યાં ટ્રેક્ટર આવી ગયું ખોદકામ કરવા ખેતરમાં. આપણે બે આપણે કુંડામાં જોમફળ વાવી દઈએ તો ચાલે નહીં. જો છે જોમફળ આવ્યો ભાઈ.
મસ્ત આયા.
થાન.
મસ્ત. જો પેલું ખારેક નું ઝાડ, સીતાફળ, ખારેક, પેલી ખારેક.
આ કયું લે? આ ખારે કા? હારી વચ્ચે વચ્ચે ઉગીએ, જબરી ઉગીએ.
હા હા, એ ખારેક, ખજૂરી કે ખારેક જે કોઈ. હાલ આ વચ્ચે વચ્ચે લીંબુ આ. જો આ સાઈડ.
જોમફળી અમારે જોમફળ આવી ગયો. ના ભાઈ, જો ટ્રેક્ટર તો એવડું મોટું લાવ્યો ને બાપડાને હેડતું એ નહીં. કેવું છે? ઓળખા મને. હવે જોડે પણ જોમફળ બધો નેનો નેનો વાયા તો ઓબા અને ઓબા નહીં ઉગ્યા, પણ જોમફળીઓ ઉગી ગયા. હારે જોમફળી આ બદામ તો જો સૌથી મોટી થઈ ગયા. બદામ ખાવા આવ્યો બધો. જો બુદ્ધિ નહીં એટલે બદામ ખાશે, થોડી બુદ્ધિ આવે. એ હેડી અંગોર
બદામ તો ખારેક જ એ હે ને અંદર જો યાર,
જો તારા માપની છે, હાઈટની જ જોમફળી છે.
એ રહી અંદર.
બધું જ છે. આઈ રહ્યો જોમફળ તો આઈ રહ્યું. જો કાચો કાચો ગુલાબ આવ્યો છે.
પાણી રેડો પછી.
હું કઈ ગયો બાપા, પોણી કોઈ પાવતું નહીં, ખાલી આવી.
નહીં તો ફૂલ તો હુકવાય જ ના. નહીં, ફૂલ ઉકાઈ જવું કરવાનું.
હો તો જો જોમફળી તો કેટલી બધી આવી. અમે જોમફળ તો બહુ બધો આવું. જો અમારે એ કાચો ખાતી નહીં, પેટમાં દુખાશે. ભાઈ જોડે શાકભાજી વાવી છે. જો આ શાકભાજી તુરિયું, ગલકું ને આવું બધું વાવ્યું છે. એટલે બહારથી શાકભાજી લાવી ના પડે. આવું આવ્યું મમ્મી ગલકું. હા ત્યાં જો ચમ રૂ મંત્રું
આ કેવા પત્તા હા?
ભૂલ.
ફૂલ જાંબુ જેવા પત્તા આના.
કયા ફૂલ? હા
નહીં, જાંબુ જેવા પત્તા. કાકા, તો હું કઈ ગયો?
કઈ એ થઈ ગયો. એ પોણી કોઈ ના પાયું એટલે
આ તો આમળા હું.
આ હું કાપો? કેવું કાપો? હે આવું કાપો?
તો લીલું પટેલ આવ્યો.
પોણી વેડો?
લગભગ નહીં થાય એવું અંદાજ છે.
ના ના, પોણી વેડો થઈ જાય.
આ તો પેલું ઈ છે.
હા અમે પતલા માણસ એટલે અહીંથી અમે નીકળી જઈએ. જો અમે હું પણ નીકળી ગયો છું. આ જાડો માણસ હલવાશી એ હલવાયો.
શંકર એ તું સુનીતા બેજો બાઈક ઉપર, પપ્પાને કે તો દી તો કલે વિરુદ્ધ.
એટલે એ જે રીતે બેઠી તું
કટ્ટા ઉપર પગલો બાપા ઉપર મંકી છે.
એ આમાં ખેતરમાં બહાર નીકળી ગયા. આ જીબી છે, જીબી વાળો રોડ.
નામ ક્યારે?
આઠ ને એ આ નીકળી ગયા બહાર ધીમા રહી.
પપ્પા રિક્ષામાં
હા અડતી નહીં વા. ચાલો ભાઈ બેસી જશે ગોડ ગાડી.
વખાઈ ગયું.
હરકી બે છે વગાડ હે કયો બોલ દુબઈ નો? અરે દુબઈ થી લાયા હતા? બે લાયા હતા ને બતા. વાહ રોલ જબરું બનાવી હો પણ.
આ તો બધા કારીગર કરે છે બધું જે.
આ લેબુ ચમ લઈને આવી લે?
મારે તો મળી રહ્યું હોય બધું.
મફતમાં લેબુ.
લીંબુ વાવા લઈ ગયો.
એ હેડ એ, હવે ટાઈમ થઈ ગયો.
આમના છોકરા નહીં.
ચલો ભાઈ, જગુદાનથી હવે ઘરે જઈશું. આ moxa નાટકો કરે અમારે આવતી નહીં.
ભલે આવ્યું, ભલે આવ્યું.
હું કૂતરાને જોઈને બીવા, કૂતરાને જોઈને બીવા. હેડો લે હવે.
ચપ્પલ પાછળ પડ્યા એના
ચપ્પલ અને અંદર જ છે.
ઓ અરે, નીચે નતા કાઢ્યા. હવે કટ્ટા ઉપર બેહવું આ?
રડતું નહીં આવતું પછી.
જો માટી વાળા પગ નીચે મૂક, નીચે મૂક પગ.
જય માતાજી.
હું બે જય માતાજી. હા, બોલી શું થાય?
ગાયનો ત્રાસ વધી ગયો કડીમાં. જો આ બધી જગ્યાએ ગાયો,
કેટલું ઓવરટેક કરવું પડે.
આના લીધે બધા ચેટલા એક્ટિવ વાળા ભૂઈ પડે છે. આ ગાયનું કોક કરો લે કડીમાં. ચલો ભાઈ, હવે રક્ષાબંધન પૂરું કરીને અમે રાતનું ભોજન જય ભવાનીમાં આવી ગયા છીએ. ના ખાટલામાં બેસી ગયા. ભાજી પાઉં ખાવાનું છે ને બીજું ખાવાનું સેન્ડવિચ.
સેન્ડવિચ ખાવા. એ તમે જ લઈ લો. એ પાઉં
ઓ વાવ, ભાજી પાવ moxaને ભાવશે કે નહીં?
નુકસાન નહીં ભાવે.
ચાલો ટેસ્ટ કરો કેવું છે.
ગરમ ગરમ બહુ.
જો બળતી નહીં. જો.